અંજાર નગરપાલિકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે હારારોપણ કાર્યક્રમ. અંજાર નગરપાલિકા દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિમા પર હારારોપણ અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમની વિશેષ ઉપસ્થિતિ ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબ, નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી અને અન્ય અધિકારીઓ તેમજ જાણીતા સામાજિક અને રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવી. રાજ્યમંત્રીએ ડોક્ટર આંબેડકરજીના સમાજ અને દેશ માટેના યોગદાનને યાદ કરી પ્રશંસા કરી. નગરપાલિકા કર્મચારીઓ અને આગેવાનો દ્વારા આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.